ભાવનગરના કાળીયાબીડ વિસ્તારમાં યુવાનની હત્યાનો મામલો. નીલમબાગ પોલીસે હત્યાના ગુન્હામાં ઝડપાયેલા આરોપીઓને સાથે રાખી કર્યું રિકન્સ્ટ્રક્શન. વિશાલ સોહલા અને નીરવ ગોહિલ નામના વ્યાજખોર ઇસમોને પોલીસે હત્યાના ગુન્હામાં ઝડપી લીધા છે, જેમાં તેઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આરોપીઓએ ક્યારે પ્લાન ઘડ્યો અને ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો એ જાણવા રિકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસ બંને આરોપીઓને ઘટના સ્થળ પર લઈ આવી હતી અને તમામ તથ્ય જાણવા પ્રયાસ કર્યો હતો.
પ્રદીપ.
એ પ્રદીપનો લોહીને પ્રદીપ.
કોના લોહીના? બરાબર. પછી
પછી તમે બોર તળાવ બાજુ ગયા એ વસ્તુ
હા
ત્યાં જઈને શું કર્યું તમે?
હાથ ધોઈ નાખું છરી.
અહીંયા લઈ લો.
હા, બીજા કપડાં ક્યાં?
કપડા બહુ નહીં, પગે થોડું બગડ્યું.
પછી આ ભાઈને
આ ભાઈને મારો થોડો આવ્યો ને ત્યારે એક બે છાંટા ઉડ્યા હતા પેન્ટ ઉપર.
તારા શું કંઈ બગડ્યું હતું તારું?
તો હાથ બગડ્યા હતા થોડા.
શું કપડાં શું પહેર્યા હતા તે?
કપડા જેકેટ અને ઓલો ટ્રેક પહેર્યું,
તે પછી અંદર જેકેટની અંદર ટી શર્ટ પહેર્યું હતું.
ટી શર્ટ પહેર્યું હતું બ્લેક. હા, હાથ બગડ્યા હતા.
શું બગડ્યું હતું? હા, એટલે શું કપડાં જેકેટ બગડ્યું હતું ને?
છરી જેકેટ એટલે
ક્યાં છે?
આ આ સ્પોટ છે ને.
બતાવ, નજીક આવ, નજીક આવ, નજીક. શું છે અહીંયા? શું હતું એનું?
બોડી પડી ગઈ. અને પછી હે
અને આ શું શું છે?
અને એ તાર ઓલો હતા તાર બી ગયા તો ભાગી ગયા, ત્યારે
બરાબર.
ચાલો, પછી
રાડું નાખવા માંડ્યા ત્યારે.
હા, એ રાડું નાખતો હતો,
અહીંથી ક્યાં ગયા?
હે અહીંથી આગળ
અહીંથી ક્યાં ગયા? હા,
રાડું નાખતો હતો. અત્યારે આ ભાઈ
એ ભાઈ દોઢ
ઊભો રહેજો,
એક જે જગ્યા અહીંયા ધોયા હતા, આટલામાં પાણીમાં.
આટલામાં.
ઊભો રહે. બોલ પેલે.
ગાડી સામે ઊભી રાખી હતી, ત્યાંથી ચાલતા ચાલતા અહીંયા આવીને ખાલી હાથ ને છરી લોહી વાળી બગડી હતી ને અહીંયા જોઈ અમે.
હા,
અહીંયા છે, એને બોલે એનું
બોલ.
ગાડી સામે ઊભી રાખી હતી અને હાથ ને છરી જે બગડ્યા હતા ને અહીંયા આવીને ધોઈ નાખ્યા હતા આટલા એરિયા.
અહીંયા. શું શું ધોયું હતું? ક્યાં ધોયું હતું?
હાથ ને છરી અહીંયા,
હાથ છોડી દે તું ભાઈ, ઘડીક એક્શન કરી બતાવ જે.
હાથ પેલા છરી ધોઈ આમ આમ મૂકી સાઈડમાં, પછી હાથ ધોયા.
હા, હમ
થોડાક ચાર પાંચ દાગા પેલા બગડ્યા હતા ને, તો પછી ઉડ્યા
શેના ઉપર?
અને આના કપડા
શેના ઉપર?
જેકેટ ઉપર બગડ્યા હતા ને એ ધોઈ નાખ્યા.
હા, હવે તે શું અહીંયા કર્યું હતું?
મેં મારા કપડા બગડ્યા હશે, મારું કોઈ ધ્યાન નથી. ઘરે કદાચ ધોયા હતા તો કદાચ અહીંયા રહી ગયા હશે એમ.
ધોયા હતા એણે? આમ હા હા, પણ અહીંયા જે તે
આમ
અહીંયા નથી જોયા.
ધોયા હતા એવું
અને અહીંયા મેં ખાસ ધોયા નથી, ખાલી આમ આમ હાથમાં ધોયા નથી ટૂંકમાં.
આને અહીંયા ધોયા છે કે નથી ધોયા? અહીંયા
મારે મારા અરે મારા બગડ્યા હતા ટૂંકમાં શર્ટ
આના આને અડ્યો એટલે
તારા કપડા ઉપર લોહીના ડાઘા હતા હતા કે નહોતા?
એટલા બધા સ્પોટ છે આમાં, સ્પોટ એ બાકી તો જે સવારે કપડા ધોયા એમાં જતા રહ્યા.
થોડા સ્પોટ હતા, એ અહીં સાફ કર્યા હતા.
બાકી બાકી આપણા માટે એટલો લોહી નહોતું મારા કપડા ધોયા એટલે એવું હું તો પાછો સવારે આવી ગયો એટલે એવું ફાઇનલ નથી કપડા ધોયેલા છે કે નથી ધોયા, એ ઘરે પૂછવું પડશે.
બાકી બીજા દિવસે એટલે તારા ઘરે જઈને કપડાં ધોયા? હા, પણ ઘરે જઈને કપડાં ધોયા,
ઘરે કપડા કાઢી લીધા, બીજા બદલાયા
ઘરે બીજા પહેરી લીધા હતા.
બીજા પહેરી લીધા.
હા, બીજા જ પહેરેલા, એ તો ઘરે.
કઈ બાજુ છે? જગ્યા જગ્યા બતાવો.
ભણા. બરોબર.